સમાચારો વિસ્તારથી જોઈએ. સૌથી પહેલા વાત કરીશું મિશન 2024 વિશે. ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટા સમાચાર, ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel ચૂંટણી નહીં લડે. નીતિન પટેલે મહેસાણાથી દાવેદારી પરત ખેંચી છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને નીતિન પટેલે આપી છે આ માહિતી. Mehsana લોકસભા ઉમેદવારની પસંદગી હજુ ચાલુ છે. નીતિન પટેલે કહ્યું છે સોશિયલ મીડિયા પોસ્ટ થકી કે તેઓ ચૂંટણી નહીં લડે, દાવેદારી પાછી ખેંચી છે. લખ્યું છે કે Mehsana લોકસભા સીટના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની 15 લોકસભા સીટના ઉમેદવારો જાહેર કરવામાં આવેલ છે અને Mehsana લોકસભાના ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. તે પહેલા ભાજપના ઉમેદવાર તરીકેની મારી દાવેદારી પરત ખેંચું છું અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. આ પોસ્ટ, આ શબ્દો નીતિન પટેલના છે. સર્વે કાર્યકરો, સર્વે શુભેચ્છકો અને સર્વ સાથીદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મહત્વનું છે કે Mehsana બેઠક માટે જ્યારે સેન્સ લેવામાં આવી હતી ત્યારે નીતિન પટેલે દાવેદારી કરી હતી અને તેમને મજબૂત દાવેદાર માનવામાં આવતા હતા, પરંતુ હવે તેમણે સામેથી ચૂંટણી લડવાનો ઇનકાર કરતા નવો વળાંક આવ્યો છે. અનેક ચર્ચાઓ પણ જાગી છે. તો આ મોટી ખબર, લોકસભા ચૂંટણી પહેલા અનેક ખબરો જે સામે આવી રહી છે ત્યારે Nitin Patel વિશે આ મોટી ખબર. તમારી સાથે રાજકીય વિશ્લેષક જોડાયા છે જગદીશ મહેતા. જગદીશભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. સૌથી પહેલો સવાલ કે લોકસભા ચૂંટણી આવતા અનેક જે દાવા કરવામાં આવે છે, તર્ક વિતર્ક અનેક વાતો પરથી સર્જાતા હોય છે, ત્યારે નીતિન પટેલની જે વાત અત્યારે સામે આવી, પહેલા તો દાવેદારી નોંધાવી હતી, ત્યારબાદ હવે એક પોસ્ટ થકી કહેવામાં આવ્યું છે, નીતિન પટેલે કહ્યું છે કે હું દાવેદારી અમુક કારણોસર પાછી ખેંચી રહ્યો છું. શું કારણો હોઈ શકે, તમને શું લાગે છે?
જુઓ, કારણમાં તો પહેલી વાત એટલી છે કે નીતિન પટેલને અગાઉ એવી વાત કરવામાં આવી હતી કે તમને અમે રાજ્યપાલ કોઈ જગ્યાએ બનાવી દેશું, રાજ્યપાલ. પછી એને ચૂંટણી લડવાની એણે નીતિન પટેલે વાત કરી હતી, પક્ષે વાત નહોતી કરી. દાવેદારી પક્ષે નહોતી કીધી કે તમે દાવેદારી નોંધાવો, પરંતુ નીતિન પટેલે કીધું હતું કે મારે દાવેદારી નોંધાવવી છે એમ. એટલે ત્યાં અસમંજસ જેવી પરિસ્થિતિ સર્જાણી હોય અને પક્ષને એમ લાગે છે કે જે અમુક ઉંમર ઉપરના જે ઉમેદવારો છે એના કરતા ત્યાં કોઈ નવાને સ્થાન આપવું, અને એ પણ એટલા માટે કે એ સીટ પાછી ભારતીય જનતા પાર્ટીની ગઢ ગણાતી હોય, જેમાં મહેસાણાથી નીતિન પટેલની સીટ પણ એ પ્રકારની ગણાય છે. એટલે સારી સીટમાંથી આને જેમ શિવરાજસિંહ ચૌહાણને એને ચૂંટણી લડાવીને કેન્દ્રમાં લઈ ગયા, એવી રીતે નીતિન પટેલને કોઈ પણ કોઈ બીજા કોઈ સ્થાને એને તક આપવામાં આવતી હોય એવું લઈ જાય. પરંતુ ચૂંટણી લડવાને લાગે વળગે ત્યાં સુધી એ પક્ષની માન્યતા જુદી હતી, નીતિન પટેલની જુદી હતી. એટલે અસમંજસભરી સ્થિતિમાં પાર્ટી ના પાડે અને શોભીલા થવું પડે એના કરતા બેટર છે કે એણે જ કહી દીધું હોય કે મારે આમાં ચૂંટણી લડવી નથી. આ એક સ્થિતિ અત્યારે નિર્માણ થઈ એવું લાગે છે બેન.
એટલે જગદીશભાઈ, આના પહેલા અનેક જે વાતો સામે આવી છે, ભાજપે ગઈકાલે યાદી જાહેર કરી ત્યારથી જ રાજકીય હલચલ જોવા મળી રહી છે. મહત્વનું છે કે સિંગર પવનસિંહને પશ્ચિમ બંગાળના આસનસોલથી ટિકિટ અપાઈ હતી, પરંતુ તેમણે લડવાનો ઇનકાર કર્યો. તો પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર હર્ષવર્ધન સિંહે પણ રાજનીતિથી સંન્યાસ લીધો છે. તો આ હવે શું સૂચવે છે?
સૂચવે છે એવું કે ભારતીય જનતા પાર્ટીના જે કેટલાક અમુક પ્રકારના નવા આયામો છે એ આ જૂના જે લોકો છે, જેમ કે ડોક્ટર હર્ષવર્ધન તમે કહો છો, એ સેન્સમાં નીતિનભાઈ પારેખ, નીતિનભાઈ પટેલને પણ તમે જુઓ રાજસ્થાનના પ્રભારી બનાવવામાં આવ્યા હતા અને પ્રભારી બનાવ્યા પછી એક સમયે એવું ડીલ થયું અથવા તો એવું કહેવામાં આવ્યું હતું કે તમને અમે ગવર્નર બનાવીશું કોઈ પણ એક રાજ્યના. અને ગવર્નર બનાવવાનો બીજો વાત એવી થાય કે એનો અર્થ એમ છે કે રાજકીય રીતે સંન્યાસ લઈ લેવો, જે નીતિન પટેલને યોગ્ય લાગ્યું નહોતું એટલે નીતિન પટેલે પોતાની દાવેદારી નોંધાવી હતી. પરંતુ નીતિન પટેલમાં અને ડોક્ટર હર્ષવર્ધનમાં એમાં ફેર એવો છે કે આ લોકો પાર્ટી ફોરમથી વિરુદ્ધમાં ક્યારેય નહીં જાય. પોતાની અનિચ્છા હશે એવી કોઈ બાબત હશે તો અત્યારે જે રીતે Nitin Patel ટ્વીટ કરીને ખસી ગયા એમ ખસી ચોક્કસ જશે, પરંતુ એને બગાવતના સૂરમાં ક્યારેય પ્રગટ કરશે નહીં. એટલે એક આ અન્ડરસ્ટેન્ડિંગ પણ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી ક્યાંક ત્યાં બીજા કોઈ ઉમેદવારને મૂકવા માંગતા હોય. અત્યારે છેલ્લી ઘડીના દાવમાં બધા ફેરફારો થઈ રહ્યા છે. અહીંયા સૌરાષ્ટ્રમાં પણ અમરેલી અને જુનાગઢ આ બંને બેઠક ઉપર અત્યારે આવી જ કસમકસ ચાલી રહી છે. હાલાકી બેમાંથી એકેયમાં ઉમેદવાર જાહેર નથી થયો, ભારતીય જનતા પાર્ટીએ કર્યા નથી, પરંતુ જે સૂચન અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના મગજમાં છે એ ઉમેદવાર કરતાંય આયાતી અથવા તો ઇતર પક્ષમાંથી એટલે કે કોંગ્રેસમાંથી પણ એક ઉમેદવાર ઉનાના છે પુંજાભાઈ વંશ, એની હારે વાતચીત ચાલે છે. જો એ માની જશે તો જુનાગઢની બેઠકમાં પુંજાભાઈ વંશને મળશે. એવી રીતે Mehsana માં આ જ સ્થિતિનું નિર્માણ થયું હોય, ભારતીય જનતા પાર્ટી કોઈ એક બીજો મોટો દાવ એવો ખેલો હોય અને ખેલવાના રૂપમાં એણે નીતિન પટેલને કીધું હોય કે તમે બુદ્ધિપૂર્વક અત્યારે ખસી જાઓ, અમારે આ પ્રકારની અહીંયા વ્યવસ્થા કરવી છે.
જી
તો પાર્ટી ફોરમમાં રહીને નીતિન પટેલે સ્વેચ્છાએ, જેમ પેલા સ્વેચ્છાએ એણે દાવેદારી નોંધાવી હતી એવી રીતે સ્વેચ્છાએ એણે પાછી દાવેદારી લઈ લીધી હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટી અનેક પ્રકારના આયામો સાથે આ ચૂંટણી લડવા જઈ રહી છે.
બિલકુલ
જી.
બિલકુલ જગદીશભાઈ, આભાર આપનો Zee 24 Kalak સાથે વાતચીત બદલ. તો અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. પહેલા તો નીતિન પટેલે Mehsana થી દાવેદારી પરત ખેંચી છે. આ પોસ્ટ થકી એક મેસેજ આપ્યો છે કે તમામ ભાજપના કાર્યકર્તાઓને, પ્રધાનમંત્રીને જુસ્સા સાથે આગળ વધવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને પ્રધાનમંત્રી જીતશે, જીતાડીશું તેવી મહેનત પણ કરીશું. આ તમામ પોસ્ટ થકી તેમના શબ્દો છે, કહેવામાં આવ્યું છે. અમારી સાથે વધારે વિગતો લઈને જોડાયા છે સંવાદદાતા હિતલ પારેખ. હિતલ, નીતિન પટેલે પહેલા તો દાવેદારી નોંધાવી અને હવે એક પોસ્ટ થકી કહ્યું છે કે હું ઉમેદવારી પાછી ખેંચી રહ્યો છું. Mehsana બેઠક પર હવે ઉમેદવાર પસંદ કરવાનું હજુ પણ ચાલુ છે. શું સૂચવે છે આ વાત?
જી ધારા, ચોક્કસ એવું કહી શકાય કે આ વાત એ સૂચવે છે કે Mehsana લોકસભાની જે ટિકિટ છે એ ભાજપે ઉમેદવાર નક્કી કરી લીધો છે અને ક્યાંક ને ક્યાંક એ જ મેસેજ નીતિનભાઈને પણ મળી ચૂક્યો છે અને તેના જ કારણે નીતિનભાઈએ આ પ્રકારનું ટ્વીટ કરીને પોતાની ઉમેદવારી પાછી ખેંચે છે એ વાત કરી છે. સ્વાભાવિક છે, જોવા જઈએ તો જે પ્રકારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી ત્યારે એ વખતેના જે મંત્રીઓ હતા એમાં નીતિન પટેલનો પણ સમાવેશ થાય છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો પણ સમાવેશ થાય છે અને પ્રદીપસિંહ જાડેજાનો પણ સમાવેશ થાય છે. એ વખતે પણ એ લોકોએ આ જ પ્રકારે સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને પોતે ઉમેદવાર નથી એ પ્રકારનું જાહેર કર્યું હતું, કારણ કે ક્યાંક ને ક્યાંક આ લોકો ઉમેદવારી કરે અને પાર્ટી ટિકિટ ન આપે તો એ એમની જે સિનિયોરિટી છે એને એમનું જે માન મળતો છે એને ક્યાંક ને ક્યાંક ઠેસ ન લાગે એટલા માટે પાર્ટીએ આ વિચાર કર્યો છે ને તેને સહયોગ Nitin Patel આપી રહ્યા છે. એટલે નીતિન પટેલે આ ટ્વીટ કરીને આની સત્તાવાર જાહેરાત કરી છે.
જી
ચોક્કસ હવે Mehsana બેઠક ઉપર ઉમેદવાર કોણ હશે એ સૌની નજર મહત્વનું બનશે, કારણ કે એમના પછી જો મહત્વના કોઈ દાવેદાર Mehsana બેઠક ઉપર હોય તો એ પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલનું નામ છે કે જેઓ ગુજરાતમાં પૂર્વ ગૃહમંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે, ગૃહમંત્રી પણ હતા તેઓ. એટલા માટે હવે Mehsana બેઠક ઉપર કોણ ઉમેદવાર આવશે એ સૌની નજર મહત્વની બની રહેશે. જી ધરા.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આજ મુદ્દે વધારે વાતચીત કરવા માટે વધારે વિગતો સાથે મારી સાથે જોડાયા છે હિતેન વિઠલાણી. હિતેન, Nitin Patel લોકસભા તો નથી લડી રહ્યા એ વાત હવે સ્પષ્ટપણે જોવા મળી રહી છે. એક પોસ્ટ થકી તેમણે જ આ નિર્ણય કર્યો છે, જાહેરાત કરી છે. તો હવે શું લાગી રહ્યું છે, શું આ નિર્ણય એવું સૂચવે છે કે નીતિન પટેલને અન્ય કોઈ મોટી જવાબદારી મળી શકે? હિતેન?
જો નીતિન પટેલની વાત કરીએ તો ઓલરેડી તેમને રાજસ્થાનના પ્રભારી બનાવવામાં આવ્યા છે. વિજય રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી છે તે ઓલરેડી પંજાબના પ્રભારી છે. એટલે પાર્ટીએ પહેલાં જ જાહેર કરી દીધેલું કે જેમની પાસે ચૂંટણી લડાવવાની જિમ્મેવારી હશે તે પોતે ચૂંટણીના મેદાનમાં નહીં ઉતરે. ત્યારબાદ પણ નીતિન પટેલે અગર પોતાની દાવેદારી નોંધાવી તો નિશ્ચિત તૌર પર સીઈસીની બેઠકમાં ચર્ચા થઈ હતી. ત્યારબાદ કે તેમની સિનિયોરિટીને કોઈ પણ પ્રકારનો ઠેસ ના લાગે, જેથી તે પોતાની દાવેદારી ઉમેદવારી જે છે તે પાછી ખેંચી શકે છે, દાવેદારી જે છે તે પાછી ખેંચી શકે છે, જેથી કોઈ પણ પ્રકારની તેમની ભાવનાઓને ઠેસ ના લાગે. કારણ કે તેમની પાસે રાજસ્થાનનો પ્રભાર છે, તેમને રાજસ્થાનમાં ચૂંટણી લડાવવાની છે, ચૂંટણી જીતાવવાની છે. હાલમાં જ વિધાનસભા ચૂંટણી વખતે તે રાજસ્થાનમાં ચૂંટણીના સહપ્રભારી હતા, તેમને ત્યાં મહેનત કરી હતી અને રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. હવે તે જ હિસાબે ફરી એકવાર તેમને લોકસભા ચૂંટણીમાં સહપ્રભારી તરીકે મહેનત કરવાની છે. નિશ્ચિત તૌર પર ત્યાં પાર્ટીની વધુમાં વધુ બેઠકો જીતાડવાની જિમ્મેવારી તેમની પાસે છે. એવામાં તે પોતે ચૂંટણી લડી ના શકે, એટલે પાર્ટી તરફથી સાફ તૌર પર તેમને મેસેજ આપી દેવામાં આવ્યો છે કે ત્યાં ઉમેદવાર નક્કી છે, જે પણ ઉમેદવાર હશે તેની જાહેરાત જ્યારે થાય ત્યારે થઈ જશે, પણ નીતિન પટેલને ટિકિટ નથી મળી રહી તે સાફ છે. તેના થકી તેમને પોતાની ઇમેજ, તેમની છબી ક્લીન રાખવા માટે, જે વિધાનસભામાં તેમની સાથે બે વાર ગતવાર થઈ ચૂક્યું છે, તેમને મુખ્યમંત્રીના દાવેદારની જાહેરાત જે છે તે થઈ ચૂકી હતી, તે ઓલરેડી મીડિયામાં સામે આવી ચૂક્યા હતા કે આ શપથ લેવા જઉં છું, પણ ત્યારબાદ નવા મુખ્યમંત્રીઓની જાહેરાત જે છે તે થતી જોવા મળી હોય છે. પહેલી વાર વિજય રૂપાણીનું જાહેરાત થયું, બીજી વાર ભૂપેન્દ્ર પટેલની જાહેરાત થઈ, એટલે ક્યાંક ને ક્યાંક નીતિન પટેલની સાથે ફરી એકવાર તેજ ના જોવા મળે તસવીરો, જેથી તેમને પોતે જ પોતાની ભાવનાઓને ઠેસ ના પહોંચે અને એક સિનિયોરિટીમાં પદ જળવાયું રહે તેના માટે તેમને સોશિયલ મીડિયા પરનો સહારો લઈને પોતે જાહેરાત કરી કે પાર્ટી હજુ ઉમેદવાર શોધી રહી છે, પણ તે પોતાની દાવેદારી પાછી ખેંચી રહ્યા છે અને પાર્ટી જે કામ સોંપ્યું છે તે કામમાં તે આગળ વધશે. હાલ તેમના આવાસ પર અમે ઉપસ્થિત છે, પણ તે Mehsana જવા માટે રવાના થઈ ચૂક્યા છે. એનો મતલબ કે તે હવે Mehsana માં જઈને આગળની જે રણનીતિ હશે, ચાહે જે પણ ઉમેદવાર હોય તેમની સાથે મળીને તેમને આગળ કેવી રીતે જીતાડવા તેની ચર્ચા પણ તે હાથ ધરશે અને ત્યારબાદ હોઈ શકે છે કે રાજસ્થાન ચૂંટણીના જે હિસાબે તે સહપ્રભારી છે તો નિશ્ચિત તૌર પર આવનારા દિવસોમાં તે ગુજરાતની બહાર એટલે કે રાજસ્થાનમાં ફરી એકવાર પોતાની મહેનત કરતા જોવા મળે આપણને.
બિલકુલથી હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે. તો નીતિન પટેલની આ જાહેરાતથી સવાલો અનેક છે કે શું Mehsana બેઠકથી ભાજપનો કોઈ ઉમેદવાર નક્કી છે, એટલા માટે નીતિન પટેલે સામેથી દાવેદારી પાછી ખેંચી હશે?